નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે ભારત માતા પૂજન કરી ધ્વજવંદન કરવામાં આવ્યું. ભારત માતાનું વિશિષ્ટ પૂજન કરી સાચી લોકશાહીના જતન માટે સો ટકા મતદાનની પ્રતિજ્ઞા લેવડાવી. નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે આજરોજ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. શાળાના આચાર્ય ડૉક્ટર ઘનશ્યામભાઈ ચાવડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંડળના પ્રમુખ શ્રીમતી હસુમતી જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય હેતલબેન પટેલ અને તમામ શિક્ષક તથા વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ લોકશાહીનું પર્વ એટલે કે ચૂંટણીમાં વિદ્યાર્થીઓ પોતાના પરિવાર અને સોસાયટીના સભ્યોને મતદાન અવશ્ય કરાવશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી. જીએસટી ભવન બે ખાતે પ્રાથમિક શાળાની વિદ્યાર્થિનીઓએ દેશભક્તિ ગીતો પર સુંદર મજાનું નૃત્ય કર્યું હતું. દરમિયાન યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહે જણાવ્યું હતું કે સાચી લોકશાહી અને આઝાદી માટે એનઆર એનઆરસી તાત્કાલિક લાગુ પાડવામાં આવે તેમ જણાવ્યું હતું.
નમસ્કાર. આજ છવ્વીસ જાન્યુઆરી સ્વતંત્ર ગણતંત્ર દિવસ નિમિત્તે નૂતન વિદ્યાલય સુભાનપુરા ખાતે ધજા ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ વર્તમાનમાં જે કંઈ સ્થાનિક ચૂંટણીઓ આવી છે એના સંદર્ભમાં વિદ્યાર્થીઓ અને શાળાના સ્ટાફને ચૂંટણી માટેની મતદાન કરવા માટેની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આજ છવ્વીસમી જાન્યુઆરીએ કચ્છમાં ભૂકંપ આવ્યો હતો, એની યાદમાં સમગ્ર શિક્ષણ પરિવાર ભારત માતાનું પૂજન કરે છે. આજે શાળાના પ્રમુખ શ્રીમતી હસુમતીબેન જયસ્વાલ, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી હેતલબેન અને નૂતન વિદ્યાલય પરિવારના સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતાનું પૂજન કરવામાં આવ્યું હતું. Thank you.